નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ચૌદ બાર બે હજાર ત્રેવીસ, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. તો ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પંચોતેર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ઇઠોતેર રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો નવસો પાંત્રીસથી અગિયારસો એકાવન. તુવેર આજે પંદરસો સિત્તેરથી બાવીસો દસ રૂપિયા. તલ છવ્વીસોથી ત્રણ હજાર ચાલીસ. એરંડો આજે અગિયારસોથી અગિયારસો બત્રીસ રૂપિયા. સોયાબીન નવસોથી એક હજાર પચાસ. જાડી મગફળીની વાત કરીએ તો એક હજારથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા. ઝીણી મગફળી નવસોથી અઢારસો પચાસ. કપાસ આજે બારસોથી ચૌદસો વીસ રૂપિયા. જુનાગઢમાં જીરાની વાત કરીએ તો ચાર હજાર આઠસો રૂપિયાથી સાત હજાર ત્રણસો દસ રૂપિયા. વાત કરીએ અમરેલીની. અમરેલીમાં ઘઉં આજે ચારસો એંસીથી છસો પચીસ રૂપિયા. સોયાબીન આઠસો એકત્રીસથી નવસો ચુમ્માલીસ. એરંડો નવસો પાંત્રીસથી અગિયારસો પાંત્રીસ રૂપિયા. ચણા સાતસો પંદરથી બારસો. લાંબા મરચાં તેરસોથી સાડત્રીસો સિત્તેર રૂપિયા. તલની વાત કરીએ તો બાવીસોથી તેત્રીસો સાઠ. ઝીણી મગફળી અગિયારસોથી તેરસો દસ રૂપિયા. જાડી મગફળી અગિયારસોથી ચૌદસો સોળ. કપાસની વાત કરીએ તો નવસો પચીસથી ચૌદસો પાસઠ રૂપિયા. ધાણાની વાત કરવામાં આવે અમરેલીમાં તો અગિયારસો પચાસ રૂપિયાથી ચૌદસો પંદર રૂપિયા. વાત કરીએ જામનગરની. એરંડો આજે એક હજાર પચાસથી અગિયારસો એકતાલીસ. લસણ બારસોથી બત્રીસો પાંચ. તલની વાત કરીએ તો ત્રેવીસો એંસીથી ત્રણ હજાર બાવન. અજમો સત્યાવીસો પંચાવનથી બેતાલીસો નેવું રૂપિયા. ધાણા આજે આઠસોથી ચૌદસો એંસી. સોયાબીન આઠસો નેવુંથી નવસો ચાલીસ. જાડી મગફળી અગિયારસોથી તેરસો નેવું રૂપિયા. ઝીણી મગફળી બારસોથી ચૌદસો પચીસ. કપાસ આજે એક હજારથી ચૌદસો સાઠ રૂપિયા. જીરાની જો વાત કરવામાં આવે જામનગરમાં તો સાત હજાર રૂપિયાથી સાત હજાર બસો નેવું રૂપિયા. તો આ હતા જામનગરના બજાર ભાવ. વાત કરીએ ગોંડલની. ગોંડલમાં ઘઉં આજે પાંચસો બારથી છસો બાર રૂપિયા. મગ આઠસોથી ઓગણીસો એકસઠ. ચોળી બસોથી ઓગણત્રીસો એકોતેર. તુવેરની વાત કરીએ તો ચારસો એકોતેરથી બાવીસો અગિયાર. એરંડો સાતસો એકથી અગિયારસો છત્રીસ. અડદ આઠસો એકથી અઢારસો એકતાલીસ.
ચણા એક હજાર છથી બારસો છત્રીસ. કલંજીની વાત કરીએ તો બારસો દસથી એકત્રીસો એકોતેર. ડુંગળી એકસો એકાણુંથી ચારસો એકાવન. સફેદ ચણા આજે એક હજારથી એકવીસો એકાવન. આગળ વાત કરવામાં આવે ગોંડલમાં તલની તો ચોવીસોથી બત્રીસો એકત્રીસ. ધાણા એક હજારથી પંદરસો એકોતેર. ધાણી આજે અગિયારસોથી સોળસો એકત્રીસ. લસણ ઓગણીસો એકાણુંથી છત્રીસો એકત્રીસ. મરચાં આજે તેરસો વીસથી અડતાલીસો સાઠ રૂપિયા. ઝીણી મગફળી નવસો અગિયારથી તેરસો એક્યાસી. જાડી મગફળી આજે આઠસો અગિયારથી ચૌદસો એકસઠ. સોયાબીન આઠસો અગિયારથી નવસો એકસઠ. કપાસની વાત કરવામાં આવે તો એક હજારથી ચૌદસો છવ્વીસ રૂપિયા. ગોંડલમાં જીરું આજે ચાર હજાર ત્રણસો એક રૂપિયાથી સાત હજાર સાતસો છોતેર રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ yard ના એકદમ તાજે તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.